નમસ્કાર, હું આઈ એન્કર Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ ગુજરાતમાં અને દેશવિદેશમાં અનેક મહત્વપૂર્ણ ઘટનાઓ બની. રાજકીય, આર્થિક, સામાજિક, શૈક્ષણિક અને મનોરંજન ક્ષેત્રે આજેની મુખ્ય ઘટનાઓની વિગતવાર માહિતી નીચે મુજબ છે. એક. રાજકીય સમાચાર. ગુજરાતમાં નવી જળ નીતિની જાહેરાત. ગુજરાત સરકારે આજે જળ સંસાધનોના વધુ સાર્થક ઉપયોગ માટે નવી જળ નીતિ જાહેર કરી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ગુજરાતમાં જળ સંચય અને વિતરણને લઈ નવી યોજનાઓ શરૂ કરવામાં આવશે. લોકસભા ચૂંટણી બે હજાર પચીસ, ગુજરાતમાં પ્રચાર તીવ્ર. બે હજાર પચીસની લોકસભા ચૂંટણીને લઈ ગુજરાતમાં રાજકીય પક્ષોની હરીફાઈ શરૂ થઈ ચૂકી છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પક્ષના નેતાઓ ગુજરાતના વિવિધ મતદાર વિસ્તારોમાં જનસંપર્ક કાર્યક્રમો યોજી રહ્યા છે. બે. આર્થિક સમાચાર. ગુજરાતમાં જીડીપી વૃદ્ધિ દર દસ ટકા થશે, અર્થશાસ્ત્રીઓનો અંદાજ. આર્થિક સર્વેક્ષણો અનુસાર ગુજરાતનો જીડીપી વૃદ્ધિ દર બે હજાર ચોવીસથી પચીસમાં દસ ટકા જેટલો રહેશે. ઔદ્યોગિક વિકાસ, સ્ટાર્ટઅપ્સ અને ખેતી ક્ષેત્રે સારા પરિણામો આવ્યા છે. સુરતમાં નવી ટેક્સ ફ્રી ઝોનની જાહેરાત. કેન્દ્ર સરકારે સુરતમાં નવી ટેક્સ ફ્રી ઝોન જાહેર કરી છે, જેમાં ઉદ્યોગોને પાંચ વર્ષ સુધી ટેક્સમાં છૂટ આપવામાં આવશે. ત્રણ. સામાજિક સમાચાર. અમદાવાદમાં મહિલા સશક્તિકરણ કાર્યક્રમ. રાજ્ય સરકારે અમદાવાદમાં મહિલા સશક્તિકરણ માટે નવી યોજના શરૂ કરી. મહિલાઓને રોજગાર, શિક્ષણ અને સ્વાવલંબન માટે પ્રોત્સાહન આપવામાં આવશે. ગુજરાતમાં શાળાઓમાં નવા શૈક્ષણિક સુધારા. શિક્ષણ મંત્રીએ જાહેરાત કરી કે ગુજરાતની શાળાઓમાં ડિજિટલ શિક્ષણ, કોડિંગ અને વ્યવસાયિક તાલીમ પર વધુ ભાર મૂકવામાં આવશે. ચાર. શૈક્ષણિક સમાચાર. આઈઆઈટી ગાંધીનગરમાં નવા સંશોધન કેન્દ્રનું ઉદ્ઘાટન. આજે આઈઆઈટી ગાંધીનગરમાં નવા સંશોધન કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કેન્દ્રમાં ટેકનોલોજી, રોબોટિક્સ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર સંશોધન થશે. ગજસેટ બે હજાર પચીસની પરીક્ષા આજે શાંતિપૂર્વક સંપન્ન. Gujarat common entrance test GUJCET બે હજાર પચીસની પરીક્ષા આજે સમગ્ર ગુજરાતમાં શાંતિપૂર્વક સંપન્ન થઈ.
પાંચ. મનોરંજન અને રમતગમત. આઈપીએલ બે હજાર પચીસ, ગુજરાત ટાઇટન્સની શાનદાર જીત. આજે આઈપીએલ બે હજાર પચીસની મેચમાં ગુજરાત ટાઇટન્સે મુંબઈ ઇન્ડિયન્સને પચીસ રનથી હરાવ્યા. શુભમન ગિલનો શતકીય દાવો મેચનો નિર્ણાયક રહ્યો. ગુજરાતી સિનેમાની નવી ફિલ્મ છેલ્લો પડદો રિલીઝ. આજે ગુજરાતી ફિલ્મ છેલ્લો પડદો રિલીઝ થઈ, જેમાં મનોજ જોશી અને જાનકી બોડિયાની મુખ્ય ભૂમિકા છે. છ. આજનું ભવિષ્યફળ, રાશિફળ. મેષ, એરીઝ. આજે તમારા કાર્યક્ષેત્રે સારી તકો મળશે. નવા પ્રોજેક્ટ્સ માટે યોજના બનાવો. વૃષભ, ટૌરુસ. પારિવારિક સમસ્યાઓ હલ થશે. નાણાકીય લાભ થવાની સંભાવના.